દિલ્હીમાં બ્લાસ્ટની ઘટનાને લઈને સમગ્ર ગુજરાત હાઈ એલર્ટ પર છે. આ તરફ દાહોદ જિલ્લા પોલીસ હાઈ એલર્ટ પર છે. જિલ્લામાં અવરજવર કરતા વાહનોનું સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. જિલ્લાની આંતરરાજ્ય બોર્ડર પર વાહનોની કડક તપાસ ચાલી રહી છે. ધાવડિયા, ચાકલિયા અને ખંગેલા ચેકપોસ્ટ પર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હોટલ સહિત ભીડભાડવાળા વિસ્તારોમાં પણ તપાસ ચાલી રહી છે. તો તમામ જગ્યાએ પોલીસનું સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. પોલીસ દ્વારા તમામ અવરજવર કરતા વાહનોની ચેકિંગ ચાલી રહી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
ગઈકાલે દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો, જે અનુસંધાને ગુજરાતમાં રેડ એલર્ટ આપેલ છે, જે અનુસંધાને દાહોદ જિલ્લાની જે અગત્યની ચેકપોસ્ટો છે એ હાલ કાર્યરત કરી દેવામાં આવેલી છે અને ત્યાં સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી અને તેમજ પોલીસ કર્મચારીઓની ડિપ્લોયમેન્ટ કરવામાં આવી રહેલું છે. અને જે એમપી અને રાજસ્થાન તરફથી આવતા વાહનો તેમજ અન્ય જિલ્લાઓ તરફથી આવતા વાહનોનું સઘન ચેકિંગ ચાલી રહેલું છે. Three wheeler, two wheeler, four wheeler તેમજ લક્ઝરી બસોમાં કોઈ પણ કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવે એ અનુસંધાને સતત ચેકિંગ ચાલી રહેલું છે.